આ વિસ્તારની પોલીસને પણ હું કહેવા માંગુ છું, સરકારો તો બદલાતી રહેવાની છે. પાંચ દસ વર્ષ પછી અમારો પણ વારો આવશે. તમે ઘરે બેઠા હોય ને તમારા અધિકારીઓને કરોડપતિ નહીં લાવી શકો. આજ અંકલેશ્વરમાં ડ્રગ્સના કારખાના ચાલે છે, એને બંધ કરાવો. તમારામાં પાણી હોય, આ ચૈતર વસાવાએ બે મહિના પહેલા તમને પાંત્રીસ વિડીયો પોલીસના હપ્તા લેતા માટે આપેલા છે. પોલીસ દારૂના હપ્તા ઉઘરાવતા પાંત્રીસ વિડીયો મેં આપેલા છે. તમારી પાસે ડિલીટ થઈ ગયા હોય તો ફરી આપવા તૈયાર છું. એની સામે તમારા એસપી માં પાણી હોય તો એ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરીને બતાવે.
કોના ઈશારા પર આટલું બધું ગેરકાયદેસર ચાલે છે તે પોલીસને દેખાતું નથી? દારૂ વેચાય છે અહીંયા, ડ્રગ્સો બને છે કંપનીઓમાં, તે પોલીસ નથી કરતી. એટલે આ પણ પોલીસને પણ આપણા માધ્યમથી કાયદો અને વ્યવસ્થા તમારા પર છે. જે પણ કાર્યક્રમ હોય, અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરતા. અમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ.
ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
ચોરીઓ પર પણ અમે જઈશું, લીજો પર પણ અમે જઈશું. અમે ચેક કરીશું, ઇનલીગલી હશે તાબડતોડ તે જ સમયે એ જ ઘંટે અમે બંધ કરાવી દઈશું.
એક કમાન, એક તીર એક કમાન. જય આદિવાસી, જય જવાહર, ઉલગુલાલ જિંદાબાદ. જે રીતે આજે આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસી હોવા છતાં આપણા સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર મળે એ માટે આપણે એક નહીં પણ બે બે વાર કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યા છે. આ વિસ્તારના રોડ રસ્તા સારા બને એના માટે પણ એકવાર આપણે આવેદન પત્ર આપ્યું અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન ઝઘડિયા કર્યું. આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટ ચાલે છે, ગેરકાયદેસર કોરી કરસોરો ચાલે છે, જેના લીધે આ ધૂળ માટી ઉડવાથી આ વિસ્તારના લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે. આ વિસ્તારમાં બેફામ ચાલતી ટ્રકો, ઓવરલોડ ભરીને ચાલતી ટ્રકો દ્વારા અવારનવાર અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોનો ભોગ લેવામાં આવે છે. આજે અઠવાડિયા પહેલા એક સુમિત વસાવા કરીને રાજપારડીના ટીઆરબી જવાનનો ભોગ લેવામાં આવ્યો. ગઈ રાત્રે સાંજે જ એક યુવાન દીકરો પણ આજ બેફામ ચાલતી ટ્રકોનો ભોગ બન્યો છે.
ત્યારે આ વિસ્તારના કોઈ પણ નેતા, કોઈ પણ આગેવાન, કોઈ પણ પક્ષ પાર્ટીના એક પણ વ્યક્તિ આ બેફામ ગેરકાયદેસર રીતે ચાલતા ધંધાઓ માટે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી. કેમ બોલવા માટે તૈયાર નથી? કેમ બધાના મોઢા સિવાય જાય છે? એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. કેમ કે એમને આ લોકો સાથેની સાઠગાંઠ, પોતાના ધંધા ચાલે, પોતાની લીજો ચાલે, પોતાના કોરી કરસરો ચાલે, પોતાના ટ્રક ચાલે, પોકલેન ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત લાગી છે. આજે ઝઘડિયા હોય, રાજપારડી હોય, વાલિયા હોય કે નેત્રંગ હોય, ભરૂચ હોય કે અંકલેશ્વર હોય, આજે ગરીબ, આદિવાસી, વંચિત, દલિત અને જે પીછડા વર્ગ છે, મજૂરિયા વર્ગ છે, એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી. ત્યારે સાથીઓ, ક્યાં સુધી આપણે આ બધું વેઠવાનું છે? ક્યાં સુધી, શા માટે આપણે વેઠીએ છીએ? આપણે ટેક્સ ભરીએ છીએ, વીમો ભરીએ છીએ, પીયુસી ભરીએ છીએ. આપણી પાસે ગાડીનું એક કાગળ ના હોય તો આ પોલીસના લોકો તમને બારસો રૂપિયાનું, બે હજાર નું મેમો આપી દેશે. પણ આ વિસ્તારમાં ઘૂંટણસમા ખાડા પડેલા છે તો કેમ પોલીસ એ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર પર કે અધિકારીઓ પર એફઆઈઆર નથી કરતી? આ વિસ્તારની પોલીસને પણ હું કહેવા માંગુ છું, સરકારો તો બદલાતી રહેવાની છે. પાંચ દસ વર્ષ પછી અમારો પણ વારો આવશે. તમે ઘરે બેઠા હોય ને તમારા અધિકારીઓને કોલર પકડીને અહીંયા લાવીશું. આ કાર્યક્રમ હતો. પોલીસે આ ભાજપના નેતાઓના ઈશારે અમારા આગેવાનોને રાત્રે નજરકેદ કર્યા છે. અહીંયા પહોંચવા નથી દીધા અમારા સાથીઓને. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ કેમ છું, તમારો પગાર ભાજપના નેતાઓના ઘરે કે ભાજપના કમલમમાંથી નથી આવતો, તમારો પગાર આ પ્રજાના ટેક્સમાંથી આવે છે. તમે સાંભળી લેજો. તમારા પોલીસમાં પાણી હોય, તમારા પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં પાણી હોય, એસપીમાં પાણી હોય, તમારા ડીઆઈજીમાં પાણી હોય કે આઈજીમાં પાણી હોય, તો આ અંકલેશ્વરમાં ડ્રગ્સના કારખાના ચાલે છે એને બંધ કરાવો. તમારામાં પાણી હોય, આ ચૈતર વસાવાએ બે મહિના પહેલા તમને પાંત્રીસ વિડીયો પોલીસના હપ્તા લેતા માટે આપેલા છે. પોલીસ દારૂના હપ્તા ઉઘરાવતા પાંત્રીસ વિડીયો મેં આપેલા છે. તમારી પાસે ડિલેટ થઈ ગયા હોય તો ફરી આપવા તૈયાર છું. એની સામે તમારા એસપીમાં પાણી હોય તો એ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરીને બતાવે.